નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ખેલૈયાઓ અનોખી રીતે ગરબા રમી નવરાત્રીની ઉજવણી કરે છે અને ત્યારે Patan ના ગુર્જરવાડા ગામે અનોખા અને પ્રાચીન દોરી ગરબા રમાય છે. દોરી ગરબાની સુંદરતા અને તેનું મહત્વ, ખેલૈયાઓ રમતા હોય છે ત્યારે તેની ગોથણી મહત્વની છે. હાથમાં દોરી પકડી અડધા ખેલૈયાઓ તાલ આપીને અંદરની તરફ રમે છે તો અડધા બહારની તરફ ગોળ ઘૂમે છે અને ગરબે રમવા લાગે છે, તો દોરીની સુંદર ગૂંથણી તૈયાર થાય છે. ચાલુ ગરબે ખેલૈયાઓ બદલાતા પણ હોય છે અને સંપૂર્ણ ગરબા રમાય ત્યાં સુધી દોરી છેક નીચે સુધી ગૂંથાય છે, જે ગૂંથણી છોડવા માટે પણ ગરબે રમવું પડે છે. ખેલૈયાઓ દોરીનો હાથ બદલો કરે છે અને જેથી ગરબા રમતા જાય છે તેમ તેમ ગૂંથણી પણ છૂટતી જાય છે. આ પ્રાચીન અને અનોખા ગરબા જોઈ સૌ કોઈ આનંદિત થાય છે.
અને અમારા મોહલ્લામાં લગભગ અમારા દાદા વખતે આ દોરી ગરબા રમાય છે. અને દોરી એક એવું ગરબું કહેવામાં આવે છે, દોરી એ અખંડ ગરબો પહેલાના સમયમાં, પણ અત્યારે એ દોરી ગરબાના નામે થઈ છે.
આ દોરી ગરબામાં અમારે 24 જણા રમે. પહેલા અમે 16 જણાની દોરી ગુચ્છ શીખવાડી હતી, પણ હવે પબ્લિકનો વધારો થયો એટલે અમે 24 જણની કરી.
દોરી ગરબા થાય છે, બધા ગરબે રમે છે, આનંદ આવે છે એમને લોકોને. પછી એમને એમ અમને.